આજે વાંચો અને સાંભળો એક સત્ય ઘટના. ઘટનાઓ બને છે ઘણી ગુજરાતમાં, પણ સત્ય ઘટનાઓ સાંભળવાની રીત થોડી હોય છે નોખી. તો વહાલા મિત્રો, આજની પૂરી વાર્તા સાંભળવા તમને ખાસ વિનંતી છે. તો હેડો ચાલુ કરીએ આજની સત્ય ઘટનાને. પૂરો વીડિયો જોવા તમને વહાલા મિત્રો, સુરત શહેરની આ એક સત્ય ઘટના છે, છેલ્લા સુધી જોજો. ગોપાલભાઈ અને તરુણબહેનને રૂપાળી એવી ત્રણ પુત્રી. પોતાનો વંશ આગળ વધે તે આશામાં પ્રભુની મરજીએ ત્રણ લક્ષ્મીજી અવતરી, પણ તે લક્ષ્મી સ્વરૂપે નહીં. બાકી તો ઘરમાં હાંડલા કુસ્તી કેમ રોકવી તે પ્રયત્નમાં રહેતા ગોપાલભાઈ દિવસ રાત દરજીકામ કરવામાં વ્યસ્ત રહેતા. ભાઈ નથી આપી શક્યા તો ભણતર તો આપવું જ, કારણ દીકરો કે દીકરી તે તો પ્રભુ મરજી, પણ યોગ્ય ભણતર આપવું પોતાના હાથમાં છે એવું માનતા ગોપાલભાઈ તરુણબહેન ઘરકામ ઉપરાંત દીકરીઓનો ભણતરમાં વિકાસ થાય તેનો અતિ આગ્રહ રાખતા. મોટી ગીતા ભણવામાં ઠીક, પણ ઘરકામ ઉપરાંત ભરત ગૂંથણમાં પણ નિપુણ. પિતા સિલાઈ કામ કરે તો પોતે ફટાફટ પોતાનું હોમવર્ક પતાવી પિતાને કામમાં મદદ કરે. સ્વભાવે એકદમ ઢીલી, પણ ખાસી ઉઘડતે વાન નાજુક નમણી. ગીતા હોમ સાયન્સ લઈ અને ડિગ્રી લીધી. વચલી દીકરી રમીલા પોતે ભણી ભલીને પોતાનું કામ ભલું. સ્વભાવે ખાસી મૂંગી, બહુ બોલવા ન જોઈએ. તેના મનમાં જાણે પુત્રી તરીકે જન્મ લેવાઈ ગયો હોય અને માતા અને પિતાની લાગણી દુભાઈ હોય તેવી ગ્રંથિ થઈ ગયેલી. એક દિવસ રમીલાને સુનમૂન બેઠેલી જોઈ ગોપાલભાઈએ વાત કરવા કોશિશ કરતા શરૂઆત કરી. કેમ બેટા, દિવસે ને દિવસે તું આમ ચૂપચાપ રહેતી વધારે થઈ છું? કાંઈક સંકોચ સાથે રમીલા કહે, પપ્પા, આમ પણ મારા જન્મથી તમને નિરાશા જ મળી છે ને. એક પુત્ર તરીકે હું જન્મી હોત તો તમને કેટલી ખુશી થઈ હોત. ગોપાલભાઈ અને તરુણબહેન તો આવી વાત સાંભળી ડઘાઈ ગયા. તમને લાગ્યું કે જરૂર આપણા ઉછેરમાં કઈ કમી રહી હશે કે આજે રમીલાએ આવું વ્યક્ત કર્યું. બંને ખૂબ દુખી થઈ ગયા અને રમીલાને ઘણી સમજાવી કે અમારે તો પુત્ર હોય કે પુત્રી કોઈ ફરક નથી પડતો, બસ તમે સારું ભણો અને તમારું જીવન સુખમય થાય તે જ પ્રયાસ. પણ કહેવાય છે ને કે કોઈના મનને કોઈ પહોંચી નથી શકતું. રમીલા હંમેશા સ્વભાવે અંતર્મુખી જ રહી. હા, કોઈ વાતનો હરખ નહીં ને કોઈ વાતનો શોખ નહીં. સાયકોલોજી સાથે બીએ કરવાની એની ઈચ્છા હતી ને પછી એમએ કરીને પ્રોફેસર થવું હતું.
પણ ગોપાલભાઈ અને તરુણબહેન ઈચ્છતા કે બીએ થઈ સાસરે વળાવી દઈએ, પછી સાસરે જઈ આગળ ભણવું હોય તો તેઓની મરજી. છોકરીને જેટલું વધારે ભણાવીએ એટલો તેનો પતિ અંગેનો માપદંડ વધી જાય, માટે સમયસર પરણાવી દેવી સારી. નાની દીકરી અનુ તો સ્વભાવે મોજીલી, પોતે તો હર વખત આનંદમાં રહે અને આસપાસના લોકોને આનંદમાં રાખે. ગીતાના લગ્ન લેવાયા ત્યારે તો અનુને જાણે પાંખો આવ્યું હોય તેમ દોડા દોડ કરવા લાગી. શરમાળ ગીતાને વારંવાર ચીડવતી કે સુરેશભાઈ તો આટલા પિક્ચર જોવાના શોખીન છે અને તું રહી સાવ ઘર કુકડી. હું તો કહીશ જીજાજીને કે આ અમારી કુકડીને ખુશ રાખજો ને જરા સંભાળીને રાખજો, અમારા બહેન બહુ નાજુક છે. ગીતા બિચારી શું બોલે, શરમથી પાણી પાણી. એક દીકરાની ગરજ સારી એમ લગ્નની બધી દોડ દોડ ભરી જવાબદારી અનુએ ઉપાડી લીધી હતી ને રમીલા બધા મહેમાનની વ્યવસ્થામાં લાગી. આમ પોતપોતાના સ્વભાવ અનુસાર કાર્યભાર ઉપાડી લેતા ગોપાલભાઈને ત્યાં પ્રસંગ ક્યાં પતી ગયો તેની ખબર પણ ના પડી. સમય અને હવાની ઝડપ ક્યાં માપી શકાય? રમીલાના પણ ઉમેશ સાથે એવી જ સુંદર રીતે લગ્ન પતી ગયા. એમાં તો વળી જમાઈ સુરેશભાઈ પણ ઉત્સાહપૂર્વક કામે લાગ્યા હતા અને બધી વ્યવસ્થાની અનુને ખબર અને અનુભવ હોવાથી બંને સાથે મળીને લગ્ન આટોપવામાં પણ લાગી ગયા. પતંગિયા જેવી અનુની તરુબહેનને બહુ ચિંતા રહેતી. રમીલાના લગ્ન પતતા જ તરુબહેને ગોપાલભાઈને કહ્યું, હવે અનુ માટે પણ યોગ્ય મૂર્તિઓ જોવા લાગો. ભગવાન કરે ને એને પણ આગલા બેઉ જમાઈની જેમ સારો પતિ મળી જાય એટલે ગંગા નાયા. ગોપાલભાઈ તરુણબહેનની વાતનો અણસાર તુરંત પામી ગયા ને આદરી શોધ. અનુ હજી બીકોમ કરી આગળ ભણવાની ઈચ્છા રાખતી હતી. કોલેજના છેલ્લા વર્ષમાં હતી ને ભરત દૂરથી અનુને જોયા કરતો. અનુની ચંચળતા અને નિખાલસતાએ ભરતનું મન મોહી લીધું હતું. અનેક વાર વાત કરવા કોશિશ કરી પણ અનુ કોનું નામ એમ તે કાંઈ વાતો કરે? ભરતને તો બસ અનુ સિવાય કાંઈ દેખાય નહીં. એક દિવસ અચાનક અનુની બહેનપણી શારદા સાથે ભરતને કઈ નોટ્સની આપલે થઈ અને અનુ પણ શારદા સાથે હોવાથી બંનેની ઓળખાણ થઈ. મુલાકાતો વધતી ગઈ. શરૂઆતમાં તો શારદા હતી અને ક્યાં બેઉ એકલા મળવા લાગ્યા તેની બેઉમાંથી કોઈને ખબર પણ ના પડી.
પ્રેમ ન જુએ નાત કે જાત. મોટી બેઉ બહેનોના લગ્ન તો નાતમાં જ થયા હતા. એ વિચાર માત્રથી અનુ પહેલા તો ગભરાઈ. એક દિવસ એણે સામેથી ભરતને પોતાની પરિસ્થિતિ સમજાવતા કહ્યું, મારા પિતા એક સામાન્ય દરજીનું કામ કરે છે. તમારા ઘરમાં આ વાત કેવી રીતે સ્વીકારશે તે વિચારી જોજો. અમે મધ્યમ વર્ગના કહેવાઈએ. મારા માતા અને પિતાએ પેટે પાટા બાંધીને અમને ભણાવ્યા છે. ભણતર એ જ મારી મૂડી કહો કે દહેજ કહો. હા, તેઓ દેખાય છે જેવા શાંત તેવા જ છે અને ખૂબ સરળ અને આધુનિક વિચારસરણીવાળા છે. મારી પસંદ પર એમને પૂરો ભરોસો, પણ તમે તમારા ઘરમાં વાત કરી જુઓ. ભરત એકનો એક પુત્ર હોવાથી પોતાના માતા પિતા સાથે ખૂબ જ નિખાલસ સંબંધ રાખતો હતો. તેણે અનુની વાત પોતાના ઘરમાં કરીને બીજે જ દિવસે હરખભેર ભરતના માતા અને પિતા ભરતને લઈ પહોંચી ગયા અનુને ત્યાં અનુનો હાથ માગવા. જીવનમાં પહેલીવાર અનુ આટલી ગભરાઈ ને સંકોચાઈ. તે તો હજી આજે પોતાના માતા પિતાને ભરત પ્રત્યેના તેના પ્રેમની વાત કરવાની હતી. ભરતના માતા અને પિતાને અનુની અને તેના માતા પિતાની સાદગી ખૂબ રુચી ગઈ ને ગોપાલભાઈને કહેવા લાગ્યા, હવે અમારાથી બહુ રાહ નહીં જોવાય. આવી સુંદર અને સુશીલ દીકરી અમને વહેલી તકે સોંપો તેવી અમારી નમ્ર વિનંતી છે. તરુણબહેન અને ગોપાલભાઈ હજુ આગળ કંઈ કહે તે પહેલા જ ભરતના પિતાએ કીધું, અમને બસ કંકુ ને કન્યા બે જ ખપે. અમારી દીકરીને અમે અમારી મરજી પ્રમાણે શણગારશું. એની ચિંતા તમે ના કરશો, એને કોઈ વાતે દુખી નહીં થવા દઈએ. ગોપાલભાઈ અને તરુણબહેન તો આટલા મોટા ઘરના અને ખાનદાની વેવાઈ પામતા ધન્ય થઈ ગયા ને લેવાયા ઘડિયા લગ્ન ભાઈ. આનંદથી પ્રસંગ પતી ગયો. ત્રણેય દીકરીને સારે ઘરે વળાવી ગોપાલભાઈ અને તરુણબહેન બંને પ્રભુમય જીવન ગાળવા લાગ્યા. પણ કહેવાય છે ને કે સંસારમાં સુખ અને દુઃખની ઘટમાળા ચાલતી જ રહે છે. એક દિવસ ગોપાલભાઈને એકદમ છાતીમાં દુખાવો પડ્યો. હજી ત્રણેય દીકરી પિતા પાસે આવે તે પહેલા તો તેઓ હરિના ધામમાં ચાલ્યા ગયા. ત્રણે જમાઈ પણ સારા મળ્યાનો સંતોષ લઈને ગયા હતા. હજુ બારમું તેરમું પત્યું ને તરુણ બહેને પણ પ્રભુ મરજીનો સ્વીકાર કરી શોક બાજુ મૂકી ઝડપથી પતિએ લીધેલા સિલાઈના અધૂરા કામ પતાવવા લાગી ગયા હતા.
વારા પરથી એક એક દીકરી તરુબહેન સાથે થોડો સમય રહેવા લાગી અને સમય વીતતો ચાલ્યો. તરુણબહેન પણ હવે દીકરીઓને કહેવા લાગ્યા, તમારો પણ સંસાર છે, આમ પીવર આવું રોકાવો બહુ સારું ના લાગે. છોકરીની માતાએ તો એકલા જીવતા શીખવાનું જોઈએ છે. વળી તમે બધા અવારનવાર ખબર તો પૂછતા રહો છો ને, મને કઈ તકલીફ હશે તો હું તમને જ કહેવાની છું ને. હવે તમારા સંસારમાં મન લગાવીને આનંદ કરો ને સુખી રહો ને બધાને સુખ આપો ને તમારો કુટુંબ ધર્મ અપનાવો. એવામાં જ અનુ બોલી ઉઠી કે આપણે હવે અઠવાડિયાનો એક શનિવાર ત્રણેય બહેનો બપોરથી મા પાસે આવીને રાત પડે ત્રણેય જમાઈ આવશે, બધા સાથે બેસીને જમીને છૂટા પડશું. તરુણ બહેનને પણ આ યોજના ગમી અને સર્વાનુમતે મંજૂર થઈ. ગીતા, રમીલા અને માતા તરુણ બહેનને મળવા આવતા. બધા જમાઈને પણ એકબીજા સાથે સારું બનતું. ક્યારેક માતાને લઈ બધા પિક્ચર જોવા જતા. થોડા દિવસ થયા અને ગીતાએ માતા બનવાની છે તેવા સમાચાર આપ્યા ભાઈ, ને આનંદનું વાતાવરણ થયું. ગીતા સાસરીમાં એકની એક, નહીં દેરાણી કે જેઠાણી ને મરતા અને મર ના કહે તેવા સ્વભાવના સાસુ, ને પાછી પોતે પણ શાંત સ્વભાવની. નાનપણમાં ગીતાએ અનુને એક માતા જેટલા પ્રેમથી ઉછેરી હતી. આથી અનુને એની બહુ ચિંતા રહેતી. અનુને પહેલા થતું કે ગીતા બહેનને કંઈ ખાવા પીવાનું મન થશે તો પણ તે બોલે તેવા નથી ને સુરેશભાઈના સ્વભાવ મુજબ તે કાંઈ બહેનને પૂછશે પણ નહીં. માટે ગીતાને ત્યાં વારંવાર જતી અને ખબર દિવસમાં એકવાર ફોન કરીને ખબર પૂછતી. એકાદ બે વખત સુરેશભાઈને ટકોર કરતા કીધું પણ ખરું કે ગીતા બહેનની આવી અવસ્થામાં એની થોડી વધારે સંભાળ રાખવી જરૂરી હોય છે. તો જવાબમાં સુરેશભાઈ કહે, અરે તું છું ને સંભાળનારી, પછી મારું શું કામ? તારો હુકમ માથા પર, તને લાગે ત્યારે મદદ કરવા આ બંદા તૈયાર. ગીતાનું મન પ્રફુલ્લિત રહે તે માટે અનુજ તેનું ધ્યાન રાખતી. ક્યારેક પિક્ચર જોવા જતા તો ક્યારેક સાંજે આંટો મારી આઈસ્ક્રીમ ખાવા જતા. આમ સાત મહિના ક્યાં પસાર થઈ ગયા. ગીતાનો ખોળો ભરવાનો પ્રસંગ પતાવી ગીતા પિયર રહેવા લાગી, પિયર રહેવા આવી. તરુણબહેન પણ આનંદિત થઈ ગયા. તેમના એકલવાયા જીવનમાં ગીતાની કંપની મળી, ગીતાની કંપની મળી.
ગીતાને ભાવતા ભોજન આપવા અને તેની તબિયતની સંભાળ રાખવી એ જ થોડા મહિના માટે તરુણ બહેનનું ધ્યેય થઈ ગયું. મોજીલા સુરેશભાઈ ખબર પૂછવા આવતા જતા રહેતા. મોટી બહેન ગીતાને સુવાવડ આવે એ દરમિયાન અનુએ વિચાર્યું કે જો પોતે મોટી બહેનની સંભાળ રાખે તો આર્થરાઇટિસના રોગથી પીડાતી માતાને થોડી રાહત મળે. એક વખત પોતે પતિ ભરત સાથે સમય ગાળતી હતી ત્યારે એણે ભરતને પોતાનો વિચાર જણાવ્યો. ભરતે તુરંત હા પાડી અને કહ્યું, આપણે આપણી માતાનો અને બહેનનો વિચાર તો કરવો જ જોઈએ. આપ આફ્ટર ઓલ આપણું એક કુટુંબ છે. અનુએ જ્યારે માતાને આ વાત કરી તો ખરા અર્થમાં ભરત એક દીકરા સ્વરૂપે લાગ્યો. એક રાતે ગીતાને એકદમ પેટમાં દુખાવા લાગ્યું. તરુબહેને સુરેશભાઈને તુરંત આવી જવા કીધું અને સાથે સાથે અનુને પણ ફોન કરીને એક ફોન કરી દીધો. ગીતાને હોસ્પિટલ લઈ ગયા ને ડોક્ટરે તપાસીને કહ્યું કે બાળકને ગળે નાયડો વીંટાઈ ગયો હોવાથી તાત્કાલિક સિઝેરિયન કરી બાળકને બચાવી લેવું જરૂરી છે. આમ પણ પૂરા દિવસ થઈ ગયા હતા. ઓપરેશન કરી સ્વસ્થ પુત્રને જન્મ થયો. ગીતા અને બાળક બંનેની તબિયત સારી છે તે જાણી બધાના શ્વાસ હેઠા બેઠા અને પેંડા વહેંચાયા. અનુએ હોસ્પિટલમાં રહી ગીતા અને બાળકની સંભાળ લેવાની જવાબદારી લીધી. ગીતાના પતિ સુરેશને ગીતાની સુવાવડ દરમિયાન એકલતાનો અનુભવ થવા લાગ્યો. આમ પણ સ્વભાવે મોજીલા. દિવસો વીતતા ચાલ્યા. ગીતા સવા મહિનો થતા પોતાને સાસરે ચાલી ગઈ. અનુ ક્યારેક ગીતાના ઘરે જતી. સ્ત્રીને ભગવાને એક ઇન્દ્રિય એવી પણ આપી છે કે સામેના પાત્રના અમુક વર્તનનો અણસાર આવી જતો હોય છે. અનુને ઘણીવાર સુરેશભાઈનું વર્તન જરા વિચિત્ર લાગવા માંડ્યું. તેમને અનુ તરફ કૂણી લાગણી જન્મી હોય તેવો અનુભવ થવા લાગ્યો. તેવામાં એક દિવસ સુરેશે અનુને કહ્યું, અનુ, હું તને પ્રેમ કરું છું. પિતા સમાન મોટા બનેવીની આ વાત સાંભળી અનુ જરાક હબકાઈ. એક બાજુ બહેન બનવીનો સંસારને પોતાનો સંસાર, આમ આવી વાત કેમ ચાલે? મૂંઝાયેલી અનુને તો ન કામમાં જીવ લાગે અને ખૂબ મૂંઝાયેલી રહેવા લાગી. એક એક દિવસ પસાર કરવો મુશ્કેલ થઈ પડ્યો. પ્રેમાળ પતિ ભરતની નજરે અનુના આ ફેરફારની નોંધ લીધી. એક દિવસ અનુને કહે, ચાલ, ઘણા વખતથી ક્યાંય બહાર નથી ગયા, આજે સરસ મજાનું ડિનર લેવા જોઈએ.
કેન્ડલ લાઇટ ડિનર લેતા અનુને પ્રેમથી પૂછ્યું, શું વાત છે અનુ, કેમ આટલી મૂંઝાયેલી રહે છે? ને અનુની આંખો ના બંધ ખૂટ્યો બંધ ખુલ્યો ભાઈ. આંસુ તો વહેતા ચાલ્યા તેમ ભરતની મૂંઝવણ વધતી ચાલી. પણ આજે ભરતે પણ નક્કી કરી લીધું હતું કે અનુની મૂંઝવણનો અંત લાવવો જ રહ્યો. અનુનો હાથ પ્રેમથી પકડી કહેવા લાગ્યો, કેમ અનુ, મારી ઉપર અને આપણા પ્રેમ ઉપર વિશ્વાસ નથી? બેફિકર થઈ આજે મન હળવું કર. છેવટે અનુએ મન મક્કમ કરી બધી વાત કરવાનો નિર્ણય લીધો અને બોલી, હમણાં છેલ્લે ગીતાબહેનને ત્યાં ગઈ ત્યારે બનવી સુરેશભાઈએ પ્રેમ પ્રસ્તાવ મૂક્યો. હું ખૂબ મૂંઝાણી કે આ તો કે કેવી વાત થઈ, આવો વિચાર જ કેવી રીતે તેમને આવે? ભરત, બહેનની જિંદગીનો તો વિચાર કરો. ભરતે ખૂબ શાંતિથી આખી વાત સાંભળી ને પછી પ્રેમથી અનુને કહ્યું, શું તું આને ખરો પ્રેમ કહે છે? અરે, મોટી બહેનની સુવાવડ દરમિયાન સુરેશભાઈનું મન સહેજ ચડ્યું હશે. બાળક આવવાથી બહેનનું ધ્યાન થોડું ઓછું મળે એટલે ઘણા પુરુષોને આમ થતું હોય છે. આને પ્રેમ નહીં પણ દેહ આકર્ષણ કહેવાય. આવી બધી વાતો ધ્યાનમાં નહીં લેવાની. આપણો પ્રેમ શું એટલો નબળો છે કે આવી વાતોથી ડગે? અરે, આવી અમથી વાતો મગજ પર લીધા વગર જિંદગી જલસાથી જીવ. અનુએ બે ક્ષણ અચંબાથી ભરત સામે જોયા કર્યું અને વિચારવા લાગી કે શું ઉચ્ચ વિચાર ધરાવે છે ભરત. અને એકદમ હળવાશ અનુભવતી બહેનની સુવાવડ પતાવી જ્યારે તે પોતાના ઘરે પાછી આવી ત્યારથી તેણે પોતાનામાં જન્મેલો માતા થવાનો ભાવ પ્રગટ થવાની અભિવ્યક્તિ એક વિશ્વાસ સાથે ભરત આગળ કરી તો તેના આનંદની સીમાનો કોઈ પાર ન રહ્યો. મિત્રો, કહેવાય છે ને કે પતિ પરમેશ્વર હોય છે અને પતિ પત્નીની દરેક વાત સાંભળે છે. ભરતે એની પત્નીની વાત સાંભળી બધાનો સંસાર બચી ગયો. કમેન્ટમાં જરૂર જણાવજો આ કહાની વિશે.